શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આજની આ રવિ સભામાં ઉપસ્થિત આપ સૌનું સ્વાગત છે. સર્વને જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણ કથિત આત્યંતિક મોક્ષની સાધનામાં ભગવાનની ઉપાસનાની દ્રઢતા કરવી એ અનિવાર્ય છે અને તેમાં પણ ભગવાનને સર્વ કર્તા હર્તા સમજવા એ વધારે મહત્વનું છે. આવો પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીના મુખેથી ગઢડા પ્રથમ પ્રકરણના 27મા વચનામૃત દ્વારા ભગવાનની કર્તૃત્વ શક્તિને વિશેષ રીતે સમજીએ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. guruhari પ્રમુખ સ્વામી મહારાજની જય. guruhari મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. સ્વામિનારાયણ હરે વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું 27મું. ભગવાન અખંડ નિવાસ કરી રહે તેવી સમજણનું. સ્વામિનારાયણ હરે સંવત 1876ના પોષ સુધી દ્વાદશીને દિવસ શ્રીજી મહારાજ દિવસ ઉગ્યા પહેલા શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં પરમહંસની જાયગાને વિશે પધાર્યા હતા ને માથે ધોળો ખેસ બાંધ્યો હતો તથા ધોળો ચોફાડ ઓઢ્યો હતો તથા ખેસ પહેર્યો હતો ને ઓટા ઉપર આથમણું મુખારવિંદ રાખીને બિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ અર્ધ ઘડી સુધી પોતાની નાસિકાના અગ્ર સામું જોઈ રહ્યા ને પછી બોલ્યા છે, પરમેશ્વરને ભજવાની તો સર્વને ઈચ્છા છે, પણ સમજણમાં ફેર રહે છે.
ભગવાન સ્વામિનારાયણ ગઢડા પ્રથમ 27ના વચનામૃતની અંદર આ એમના પ્રથમ વિધાનની અંદર બે વિચાર આપણને આપે છે. એક વૈશ્વિક અને બીજો વ્યક્તિગત. મહારાજ કહે છે કે ભગવાનને ભજવાની તો સૌને ઈચ્છા રહે છે. It is like a global desire, universal desire, કે સૌની ઈચ્છા છે કે ભગવાન ભજીએ, પણ સમજણમાં ફેર રહે છે. એ સમજણ જે વિષય છે એ વ્યક્તિગત છે. ભગવાન ભજવા એ સૌની ઈચ્છા છે, પણ વ્યક્તિગત સમજણના આધારે ફેર રહે છે. મહારાજ જે આ વાત કરે છે કે આ વિશ્વની અંદર ભગવાનમાં માનનારા લોકો પણ પોતપોતાની સમજણ પ્રમાણે નાના મોટા ભેદ ઊભા થતા હોય છે. વેદ ઉપનિષદ કાળથી ઋષિ મુનિઓએ આપણને એક વાત સ્પષ્ટ કહી છે કે એકમ સત વિપ્રાહ બહુધા વદંતી, કે પરમ સત્ય કહેતા કે ભગવાન એ પોતે એક જ છે. There is one God. પણ જુદી જુદી સમજણના આધારે, જુદા જુદા અનુભવના આધારે, જુદા જુદા માર્ગદર્શનના આધારે જુદા જુદા ધર્મો ઉત્પન્ન થયા છે. જેમ કોઈ પર્વતની ટોચ હોય તો એક જ છે. The mountain peak is one, but the ways towards that mountain peak are many. પર્વતની ટોચ સુધી પહોંચવા માટેના જે રસ્તા છે એ અનેક છે. તો એ ભેદ કયા કારણ ઊભા થાય છે? તો મહારાજ સ્પષ્ટ કહે છે કે સમજણમાં જે ફેર છે એના કારણે જુદા જુદા જે ડિફરન્સીસ છે એ આપણે ઊભા થયેલા જોઈએ છે. આ વાત નવી નથી કે હકીકતની અંદર તમે જો દુનિયાની અંદર જુઓ તો ધર્મ છે, પણ ધર્મની અંદર પણ નાની મોટી જુદી જુદી સમજણના કારણે જુદા જુદા રાહો આપણને જોવા મળે છે. અત્યારે એવું કહેવાય છે કે સ્ટેટિસ્ટિક્સ પ્રમાણે કે આ વિશ્વની અંદર 4200 જેટલા ધર્મો છે, રિલિજિયન. આશ્ચર્ય થશે કે કોક એક ધર્મ કે પોતપોતાના રીતે જુદો ધર્મ કે એના લીધે કંઈક જુદો ધર્મ કે કોઈક ખૂણામાં કોઈક નાના એક સંસ્કૃતિની અંદર પણ જુદા જુદા ધર્મો એ બધા પોતપોતાની રીતે માનતા હોય છે. પણ 4200 પણ ત્યાં પૂરું રહેતું નથી. આમ જોવા જઈએ તો ક્રિશ્ચન ધર્મની અંદર એવું કહેવાય છે કે લગભગ 35,000થી 45,000 જેટલા જુદા ડિનોમિનેશન્સ છે. એ પછી હિન્દુ ધર્મ, ઇસ્લામ, બૌદ્ધ, યહૂદી ધર્મ, દરેકની અંદર કેટલાય જુદા જુદા સંપ્રદાયો, નાના મોટા પંથો, નાની મોટી જુદી માન્યતાઓ એ આપણને નજરે પડે છે. અત્યારે કોઈના વિશે આપણે ટીકા ટિપ્પણ કરવા ભેગા નથી થયા, પણ એક વાત જે શ્રીજી મહારાજે કહી કે ભગવાન ભજવાની તો સૌને ઈચ્છા છે, પણ સમજણમાં ફેર રહે છે. અને આ જો વિશિષ્ટ રીતે પણ જો સમજવું હોય, આ કેવળ વિવિધ ધર્મના પૂરતું સીમિત નથી, પણ ધર્મની અંદર પણ જે અનેક સંપ્રદાયો છે એ સંપ્રદાયની અંદર પણ જુદી જુદી ઉપાસનાના આધારે, જુદી જુદી માન્યતાના આધારે જુદા પંથો અને જુદી જુદી સંસ્થાઓ પણ આપણને જોવા મળે છે. પણ કોઈ એક જ સંસ્થાની અંદર સભા થતી હોય, આજે જ ધારો કે આપણી આ ravisabha ચાલે છે, તો કોઈક આ ravisabha ઘરે બેસીને સાંભળતા હશે, કોક ઓફિસમાં, કોક મુસાફરી કરતા હશે, કોક એક ખૂણામાં બેસીને પોતાના મોબાઈલ ઉપર કદાચ જોતા હશે, કોક એને રેકોર્ડિંગ કરીને પછી સાંભળતા હશે. પણ દરેક વ્યક્તિ જે સાંભળે છે એ દરેકની સમજણ એક કે બીજી રીતે થોડી થોડી અલગ પડતી જ હોય છે. એ પોતાના સ્વભાવના આધારે, પોતાના શ્રદ્ધાના આધારે, પોતાના સ્વાનુભાવના આધારે વ્યક્તિની સમજણમાં ફેર પડતો હોય છે. એક જ સભા, એક જ સંપ્રદાય, એક જ ઉપાસનાના પણ જો ભક્તો હોય તો કોકને નિયમ ધર્મનું બળ હોય અને કોકને ઓછું હોય, કોકને ભક્તિનો વેગ હોય ને કોકને ઓછો હોય, કોકને વૈરાગ્ય હોય ને કોકને ઓછો હોય. એમ દરેકની સમજણ પ્રમાણે એક જ કુટુંબની અંદર પણ સમજણમાં ફેર પ્રમાણે જુદી જુદી રીતે ભક્તિ થતી હોય છે. તો શ્રીજી મહારાજ અહીંયા આગળ એક આગ્રહ કરે છે કે ભગવાન ભજવાનો તો સૌની ઈચ્છા છે, પણ સમજણમાં ફેર છે. તો એવી કઈ સમજણ મહારાજ અહીંયા રિવીલ કરે છે કે એવી કઈ સમજણ એવી છે કે પછી તમે કોઈ પણ સંપ્રદાયમાં હોય, જે પણ માન્યતામાં માનતા હો, પણ જો આ સમજણ જો દ્રઢ કરે તો ભગવાન નિવાસ કરીને રહે છે. એ કઈ સમજણ? તો મહારાજ કહે છે કે ભગવાનને કર્તા સમજવા.
એ પછી તમે જે ઈષ્ટદેવમાં માનતા હો, પણ એમને સંપૂર્ણ કર્તા સમજતા હો કે સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ એ કર્તા છે. તો આપણે જો ભગવાનને કર્તા સમજતા હોઈએ તો મહારાજ કહે છે કે ભગવાન નિવાસ કરીને રહે છે. હવે આ વાત આપણે બોલવી બહુ સહેલી છે. સાહજિક રીતે રોજ બે રોજ વાતોની અંદર આપણે કહેતા કે હવે ભગવાને કર્યું તે ખરું અને ભગવાન જ કર્તા છે. સો ઇઝી ટુ સ્પીક. બોલવું સહેલું છે પણ સમજવું થોડું અઘરું છે અને એ પ્રમાણે જીવવું એ તો વાત કંઈક અલગ જ છે. બીજાના ભલામાં આપણું ભલું, હુંય બોલું આપય બોલો, અનેક જણ બોલે, મુખપાઠમાં આપણે મોઢે કરી લીધું હોય, પણ એ પ્રમાણે સમજવું, જ્યારે કોકની જોડે અનબનાવ થાય અને પછી એનું ભલું કરવાનો વારો આવે તો સમજવું બહુ અઘરું છે. અને એ પ્રમાણે સમગ્ર જીવન જીવવું, બીજાના ભલામાં આપણું ભલું, એ તો પ્રમુખ સ્વામી સિવાય કોઈક જૂજ જ કરી શકે. It's almost impossible. સ્વામીએ આખી જિંદગી બીજાનું ભલું કર્યું છે. જે વાત કદાચ બોલવી સહેલી છે, સમજવી અઘરી છે, પણ એ પ્રમાણે જીવન જીવવું એ તો ખૂબ જ અઘરું છે. ઘણીવાર આપણે વાત નથી કરતા કે સત્ય બોલવું બોલી જવાય, સત્ય સમજવું અને આખી જિંદગી સત્ય પ્રમાણે જીવવું કેટલું કપરું પડી જતું હોય છે. આ કેવું છે કે ઘણીવાર આપણે કોકના ઘરે જઈએ તો એના સિટિંગ રૂમ, ડ્રોઈંગ રૂમની અંદર બહુ જ મોટા આખું દિવાલ ભરી જાય એવા મોટા મોટા જંગલના ચિત્રો હોય, કદાચ સિંહ વાઘના પણ એવા ચિત્રો હોય, પર્વતની હિમાલયના મોટા મોટા ચિત્રો હોય કે ચંદ્રના ચિત્રો હોય. હવે ચિત્ર જોવા બહુ સહેલા છે, લોકોને લાગે કે આ પર્વતને ચાહે છે કે આ કુદરતના ઈશ્કી છે કે પછી એને સિંહ અને વાઘ જેવી શૂરવીરતા એને ગમે છે, પણ એ ચિત્ર જોવા સહેલા છે. એક દિવસ પણ જંગલમાં કાઢવો ને કેટલો અઘરો પડે છે, અને આખી જિંદગી જંગલમાં કાઢવી અશક્ય. એમ સિંહના ચિત્રો બહુ સહેલા છે, સિંહની સામે બેસવું it's a challenge, અને આખી જિંદગી સિંહને ભેગા રાખીને જીવવું ઇમ્પોસિબલ. સુંદર આપણને ચંદ્રના ચિત્રો દેખાય, રોમેન્ટિક અને રોમાંચક, પણ ચંદ્ર ઉપર જવું અને ત્યાં રહેવું અને આખી જિંદગી કાઢવી હોસ્ટાઇલ છે, વેરી ડિફિકલ્ટ છે. તો એ જ વાત હું અત્યારે કરવા માંગુ છું કે ભગવાન કર્તા છે બોલવું બહુ સહેલું છે, પણ એ પ્રમાણે સમજવું ને એ બહુ મોટી ચેલેન્જ છે.
ઘણા સમય પહેલાં જ્યારે ભારતમાં આપણે કારગિલનું યુદ્ધ છેડાયું ત્યારે એવા કેટલાય લોકો અમને મળ્યા છે અને એકાદ તો એટલા બધા કેફમાં બોલે કે ભાઈ કારગિલ જવું જોઈએ, આપણે ત્યાં કારગિલ જેવું ઊભા રહી જવું જોઈએ. અને કોઈકે કીધું પણ કોણ જાય? તો કે હું જાઉં, હું જઈશ, મારે જવું છે કારગિલ. હવે બોલતા હતા બહુ કેફમાં, પછી જ્યારે ખબર પડી કે ભર બપોરે ટોપી અને બે શાલ લઈ ઓઢીને ફરતા હોય એ કારગિલ શું જાય? બોલવું સહેલું છે, સમજવું અઘરું છે અને એ પ્રમાણે જીવવું તો બહુ જ અઘરું છે. એમ ભગવાન કરતા માનવા તો શ્રીજી મહારાજ અહીંયા કહે છે કે કેવી રીતે માન્યતા માનવી જોઈએ એ મહારાજ વિશેષ સમજાવે છે. પરમેશ્વરને ભજવાની તો સૌને ઈચ્છા છે, પણ સમજણમાં ફેર રહે છે. માટે જેની આવી સમજણ હોય તેના હૃદયમાં ભગવાન સર્વે પ્રકારે નિવાસ કરીને રહે છે. તેની વિગત જે એમ સમજતો હોય જે આ પૃથ્વી જેની રાખી સ્થિર રહે છે અને ડોલાવી ડોલે છે, તથા આ તારામંડળ જેનું રાખ્યું અધ્ધર રહ્યું છે, તથા જેના વરસાવ્યા મેઘ વરસે છે, તથા જેની આજ્ઞાએ કરીને સૂર્ય ચંદ્ર ઉદય અસ્તપણાને પામે છે, તથા ચંદ્રમાની કળા વધે ઘટે છે, તથા પાળ વિનાનો સમુદ્ર જેની મર્યાદામાં રહે છે, તથા જળના બિંદુમાંથી મનુષ્ય ઉત્પન્ન થાય છે અને તેને હાથ, પગ, નાક, કાન એ આદિક 10 ઇન્દ્રિયો થઈ આવે છે, તથા આકાશને વિશે અધ્ધર જળ રાખી મૂક્યું છે અને તેમાં ગાજવીજ થાય છે. એવા અનંત આશ્ચર્ય છે તે સર્વે મને મળ્યા એવા જે ભગવાન તેના કર્યા જ થાય છે. શ્રીજી મહારાજ ભગવાન કરતા છે એ સમજવા માટે વધુ ડિટેલ્ડ સમજણ આપણને આપે છે. મહારાજ પહેલી વાત કરે છે the wonders of the universe. આ બ્રહ્માંડના જે આશ્ચર્યો છે એનો વિચાર કરો. અને મહારાજ એમાં આગ્રહ કરે છે કે જેમ સૂર્ય, ચંદ્ર અને અનેક જે ગ્રહો છે અને સૂર્ય ચંદ્રની ગતિ છે, આકાશની અંદર એ અદ્ધર રહ્યા છે, તો મહારાજ કહે છે કે એનો પણ આપણે વિચાર કરવો જોઈએ કે એ કઈ શક્તિથી. આમ જોવા જઈએ ને તો અત્યારે વિજ્ઞાન આપણને કહે છે કે આપણો જે એક સૂર્ય છે એવા આપણી ગેલેક્સીની અંદર 100 અબજ સૂર્યો છે.
અને એવી બ્રહ્માંડની અંદર કેટલી ગેલેક્સીઓ છે? તો 10 ટ્રિલિયન કહેતા કે 10,000 અબજ ગેલેક્સીઓ છે. અને તમે ખાલી કેટલા ચંદ્ર છે કહેતા કે સ્ટાર્સ છે, એની જ જો તમે ગણતરી માંડો, આ ગણતરી કોઈ ચોક્કસ નથી, આ બધા અનુમાનો છે, કોઈ રૂબરૂ ગણવા ગયો નથી and there is no way of physically verification. પણ અત્યારે જે વિજ્ઞાન જ્યાં સુધી પહોંચ્યું છે ત્યાં સુધી આપણને સમજાવે છે કે એકની પાછળ 27 મીંડા તમે લગાડો, એનાથી પણ વધારે આ બ્રહ્માંડની અંદર સૂર્યો છે, અને એમાં પછી ગ્રહો, અને એમાં પછી નાની મોટી જે આપણે બીજી બધી જે આપણે કે વાતો અને અંદર જે આપણે વર્ણનો સાંભળીએ છીએ, પણ એ બધું અત્તર રહ્યું છે. તો મહારાજ કહે છે એ તો આપણે સમજવું પડે એ કે કોના આધારે. અને જ્યારે કોઈ પણ વૈજ્ઞાનિક એમાં જ્યારે ઊંડા ઉતરે છે ને, ત્યારે પોતે આશ્ચર્યચકિત થઈ જાય છે. આઇસેક ન્યૂટન એ પોતે લખે છે કે I believe in the God of order and not the God of chaos. કે ભગવાન છે એ સુવ્યવસ્થાના ભગવાન છે, અવ્યવસ્થાના નથી. Atheism is so senseless. નાસ્તિકપણું એ અતિ મૂર્ખામી ભર્યું છે. It is senseless. અને એ આગળ ઉપર એનો ભાવાર્થ એવો કહે છે કે તમે જરા જુઓ તો ખરા કે સૂર્ય અને પૃથ્વીની વચ્ચેનું જે ડિસ્ટન્સ, પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું જે માપ, અને જે રીતે આ તારામંડળ અને ગેલેક્સીઝ જે ગતિમાન છે, તો એ કે કોઈને પણ એવો ઝાઝો વિચાર કરવો ન પડે કે આખી બધી જ વ્યવસ્થા એક ઈશ્વરીય શક્તિ કહેતા કે ભગવાને કરી છે. He is the God of order and not a God of chaos. તો જ્યારે વૈજ્ઞાનિકો પણ બુદ્ધિશાળી વિચારે છે ત્યારે કહે છે કે આની પાછળ ભગવાનની શક્તિ છે. તો મહારાજ આપણને એ જ સમજ જુદી ભાષામાં આપે છે કે વન્ડર ઓફ the universe, બ્રહ્માંડને જે આશ્ચર્ય છે એનો તમે જો જરા વિચાર કરશો તો આપણને એક પ્રતીતિ થાય કે એની પાછળ ભગવાન અને ભગવાનની શક્તિ છે, કે એ જ કરતા છે. જુદી રીતે ઘણા વૈજ્ઞાનિકો જે નાસ્તિક હોય એવું વિચારતા હોય છે કે પ્રોબેબિલિટી, કે એક વસ્તુ ઘણીવાર કરો એટલે એ એવી રીતે ફરી થઈ શકે એવી શક્યતા છે જ. તો એને પણ ડિસ્પ્રૂવ કરવા માટે જેરી શ્રોડર્સ મંકી એક્સપેરિમેન્ટ છે. કેવી વાત કરી કે આ બ્રહ્માંડની રચના થવી કેટલી અશક્ય છે કે તમે કોઈક એક રૂમની અંદર એક કમ્પ્યુટર અથવા કે ટાઈપરાઇટર જેની અંદર 26 ABCDના જે આપણા એક એક લેટર્સ છે, પછી કોમા, ફૂલ સ્ટોપ ને એવા જે બધા એના આકારો છે, એવું તમે લગભગ 30 કીનું એક કીપેડ કહેતા કે ટાઈપરાઇટરનું કીપેડ તમે ઊભું કરો અને કોઈક વાંદરો હોય એ પછી આડેધડ એ જે કંઈ એને જે કી દેખાય એ ટાઈપ કરે, તો એ આડેધડ ટાઈપ કરે એમાં એને કેટલી શક્યતા છે કે શેક્સપિયરનું એક કાવ્ય એક્ઝેક્ટલી શબ્દશઃ લખી શકે? હવે આ શક્ય જ નથી. તો એ ગણતરી કરવા માટે વૈજ્ઞાનિકો એટલે મેથેમેટિશિયને વિચાર કર્યો કે તમે એક રૂમની અંદર તમે વાંદરો મૂકો અને પછી આડેધડ એ ચાંપો દાબ દાબ કરે તો એની કેટલી શક્યતા છે કે એ શેક્સપિયરની એક કાવ્ય અને પછી એનો એક મોટો સંવાદ, બીજી બધી પુસ્તકો તો બાજુ પર રાખો, પણ એ કરી શકે. તો એ લોકોએ વાત લખી કે શક્યતા એટલી નહિવત છે કે તમે આખા બ્રહ્માંડમાં જેટલા અણુઓ છે કે પરમાણુઓ છે, એવું કહેવાય છે કે 10 to the power of 80, એટલે એકની પાછળ 80 મીંડા લગાડો એટલા અણુ પરમાણુ છે. તો આ વાંદરા દ્વારા આડેધડ આકસ્મિક રીતે કોઈ પણ એક કાવ્ય રચાય એની શક્યતા કે એકની પાછળ 690 મીંડા લગાડો, એટલે બ્રહ્માંડમાં જેટલા અણુઓ છે, અણુ એના કરતાં પણ અનેક ગણું મોટું બ્રહ્માંડ હોય, એટલો સમય અને એટલો ટાઈમ પસાર કરે તો પણ એક કાવ્યની રચના થઈ શકતી નથી. તો પછી જીવનની રચના કરવી એ કેટલું અશક્ય છે. બહુ સ્પષ્ટ રીતે કહે છે કે આ વાત આકસ્મિક રીતે શક્ય નથી અને એની પાછળ ભગવાનની અને ભગવાનની શક્તિ છે. પણ કોઈક એવો બુદ્ધિશાળી આપણને કહે કે આ ગ્રહો, આ ચંદ્ર, આ બ્રહ્માંડ એ તો ફિઝિક્સ કહેતા કે વૈજ્ઞાનિક કાયદાના આધારે એ બન્યું છે અને ટકે છે, લોઝ ઓફ the universe. તો બીજો પ્રશ્ન થવો જોઈએ ને, તે કાયદા કોણે બનાવ્યા? બ્રહ્માંડ જો વૈજ્ઞાનિક કાયદાઓના આધારે થયું હોય તો પછી કાયદા કોકે રચ્યા હોય એના આધારે કંઈક બને, તો કાયદા કોને બનાવ્યા, એની શક્તિ કઈ? કારણ તમે બ્રહ્માંડ સામે જુઓ તો પણ ભગવાન નજરે આવે છે, અને બ્રહ્માંડના બનેલા ઓર બનાવેલા કાયદાઓ સામે જુઓ તો એ કાયદાના રચનાર કોણ? ભગવાન જ છે. તો શ્રીજી મહારાજ અહીંયા આગ્રહ કરે છે કે બ્રહ્માંડનો વિચાર કરશો તો પણ આપણું મન ઠરશે કે આની પાછળ ભગવાનની અનંત શક્તિ છુપાયેલી છે. પણ એટલું લાંબુ ક્યાં થઈએ કે ત્યાં સુધી આપણી ગતિ જ નથી. તો મહારાજ અહીંયા આ જ પેરેગ્રાફમાં એવું કહે છે કે ભગવાનના બળે આ આકાશની અંદર વરસાદ અધ્ધર છે અને ગાજવીજ થાય છે અને વરસાદ વરસે છે. આ કુદરતના તમે કરામતો જુઓ, the wonders of the world or the wonders of nature. કુદરતની સામે આપણે દ્રષ્ટિ કરશું તો પણ આપણને એક અહોભાવ થાય છે કે આમાં પણ મનુષ્યને તો કોઈ આમાં કર્તવ્ય છે જ નહીં. એક તમે બ્રહ્માંડ જુઓ, આ બ્રહ્માંડ બનાવવા તમે કે હું ગયા છીએ? ના.
આ બ્રહ્માંડમાં આપણા પૃથ્વી પર રહેલા જેટલા સાદ અબજ માણસો છે એમાંથી કોઈએ સૂર્ય ચંદ્ર બનાવ્યા છે? સ્પષ્ટ ના. જેટલા મનુષ્ય થઈ ગયા એમાંથી કોઈ રાજા મહારાજા સમ્રાટોએ એને પણ બનાવ્યા છે? શક્ય જ નથી. પણ એ તો બાજુ પર મૂકો, પણ આપણે જે આ પૃથ્વી પર રહીએ છીએ તો પૃથ્વીની પણ જે કુદરતી જે કરામતો છે એના આપણે રચનાર છીએ. આ પર્વતો, આ નદી, આ વરસાદ, આ પાણી, આ હવા, આ પ્રકાશ, did we make them? એ પણ આપણે ક્યાં બનાવ્યા છે? આપણે નથી બનાવ્યા તો એના રચનાર કોક તો હોય કે કાંઈક તો હોય, એ તો વિચાર કરવો પડે ને. તો ભગવાનનું કરતાપણું સમજવા માટે જરા ઊંડો વિચાર કરવો પડે. તો તમે કુદરત સામે પણ જોઈએ છે ને, તો બીજી ઝાઝી વાત નથી કરવી, મારા કરતાં પણ આપ વિશેષ જાણતા હશો. જ્યાં તમે દ્રષ્ટિ કરો ને એ પછી પશુ હોય, પંખી હોય, માછલી હોય કે ઝાડ હોય, એ પણ તમને આશ્ચર્ય પમાડે છે કે આપણે એવું કરી શકતા નથી. પણ એક તદ્દન નિર્જીવની હું વાત કરું, એક પ્રશ્ન મને પણ વારંવાર થયો છે અને આપને પણ કદાચ થશે કે ભગવાને આ પૃથ્વી પર જે કાંઈ રચના કરી છે એનો કાંઈક ને કાંઈક ઉપયોગ છે જ. તો જો જળના આધારે આપણું જીવન હોય, પાણી પીએ છે એટલે આપણું જીવન છે, તો આ પૃથ્વી પર 75% પાણી છે. પણ એવું કહેવાય છે પીવા લાયક પાણી જે આપણે પી શકીએ એ ખાલી 2.5% જ છે, બીજું બધું જ ખારું છે. બધું જ 97.5% પાણી બધું જ ખારું છે, અપેય છે. તો એનો અર્થ શું છે? પીવા લાયક ખાલી 2.5% છે, એ 1.5% તો બરફની અંદર થીજીને નોર્થ સાઉથ પોલની અંદર અને ગ્લેશિયર્સની અંદર પડેલું છે. 1% જે પીવા લાયક પાણી છે એમાંથી પણ બહુધા નોર્ધન અમેરિકા કહેતા કે કેનેડા અને એની ઉપલા ભાગની અંદર જ બધી નદીઓમાં સમાયેલું છે, અને બીજું બધું આખા વિશ્વની નદીઓમાંથી એ પાણી વહે છે જે આપણે પીએ છીએ, અને એમાંથી આપણે એકલા નહીં, પશુ પંખી બધા પોતાનું જીવતર પામે છે. તો પાણી પીવા લાયક ખાલી 2.5% હોય અને એક જ ટકો આખી પૃથ્વી પર વિસ્તરેલું હોય, તો બહુધા 97.5% પાણી ખારું કેમ છે? એનો અર્થ શું? તો વૈજ્ઞાનિકો કહે છે કે જો આ સમુદ્રમાં પાણી ન હોય, એ જે સમુદ્રનું પાણી છે એ મોટું એર કન્ડિશનિંગ જેવું કામ કરે છે. આ પૃથ્વીનું જે ટેમ્પરેચર છે ને, જેમ એસી હોય ઘરમાં એ આપણું ટેમ્પરેચર ઘરનું રૂમનું પરફેક્ટ રાખે, એમ પૃથ્વીનું ટેમ્પરેચર મેન્ટેન કરવાનું કામ આ સમુદ્રના પાણીનું છે. એ ન હોય તો આપણે ક્યારનાય બાષ્પીભવન થઈ જાત. વિચાર કરો, જે કાંઈ ભગવાને રચના કરી છે એ સજીવ કે